નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ધોરણ -૭ સ્વાધ્યાય પોથીનો ભાગ-૧. આજનો વિષય છે અંગ્રેજી. તો અંગ્રેજીમાં આપણે ગયા વિડીયોમાં એક્ટિવિટી 3 સુધી શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે એક્ટિવિટી 4 શીખીશું. એક્ટિવિટી 4 છે "Fill in the blanks using the appropriate words." તો અહીં બ્રેકેટમાં આપણને વર્ડ દીધેલા છે, એ આપણે અહીં લખવાના છે. તો અહીં ફ્લાય છે, તો ફ્લાય એ વર્તમાન કાળમાં આવે છે. ફ્લાય એ મૂળ રૂપ છે, તો આપણે એને ભૂતકાળનું રૂપ લખવાનું છે. તો અહીં બધા છે તે ભૂતકાળના રૂપો આપેલા છે, જે આપણે શોધીને લખવાના છે. તો ફ્લાય તો ફ્લેવ, પછી છે બાય તો બોટ, કેચ તો કોટ, બ્લો, બ્લોનું ભૂતકાળનું રૂપ થશે બ્લેવ, પછી છે સિંગ તો સેંગ, રિંગ તો રેંગ, નો તો નેવ, ડ્રો તો ડ્રેવ. એક્ટિવિટી 5A છે "Read the following passage and complete the sentence." તો આપણે આ ફકરો વાંચવાનો છે અને નીચે આપેલા સેન્ટેન્સ છે તે પૂર્ણ કરવાના છે. તો આપણે સીધા જ વાંચીએ છીએ. Now she was over the farm and field, green fields. હવે અહીં છે તેજસ્વીની વાળા ચેપ્ટરનો ફકરો આપેલો છે કે તેજસ્વીની પોતાની સાયકલ લઈને ફાર્મમાં અને મેદાનમાં અને ગ્રીન મેદાનમાં જાય છે અને તે પક્ષીઓને જોવે છે, જે આપણે ચેપ્ટરમાં જોઈ ગયા છે. તો અહીં છે વાક્ય આપેલા છે, તે આપણે પૂર્ણ કરવાના છે. પેલો છે "Tejaswini passed over farm and fields." બે નંબરનું છે "Tejaswini was enjoying the beautiful view." ત્રણ નંબરનું છે "Tejaswini noticed a flock of bird on her way." Fourth નંબરનું છે "The fan stopped because of the bike started coming down." Fifth નંબરનું છે "The similar word for group is flock." Group એટલે કે એક પ્રકારનો જથ્થો, તો ફ્લોક એટલે પણ એક પ્રકારનો જથ્થો. અહીં બર્ડના ટોળું, બર્ડના ટોળાને ફ્લોક કહેવામાં આવેલું છે. તો ગ્રુપ એટલે પણ ટોળું અને ફ્લોક એટલે પણ ટોળું, એટલે તે એનો સમાનાર્થી શબ્દ થાય. એક્ટિવિટી 5B છે "Read the passage from activity 5A and write true or false." તો આપણે આ ફકરો વાંચ્યો છે, એમાંથી અહીં સેન્ટેન્સ આપેલા છે, તે આપણે કહેવાના છે સાચા છે કે ખોટા. તો પેલો છે "Tejaswini was over the forest."
પહેલું છે, Tejaswini was over the forest. તો તેજસ્વીની ફોરેસ્ટમાં નહોતી, પણ તેજસ્વીની ગઈ હતી ક્યાં? ફાર્મમાં અને ફિલ્ડમાં. એટલે પેલું છે તે રોંગ આવશે. બે નંબરનું છે, She noticed a flock of bird on her way. તો તે ટ્રુ આવશે. થ્રી નંબરનું છે, Tejaswini stopped the fan. તો તેમાં આવશે ટ્રુ. પછી છે, Tejaswini held the seat tightly. તો એમાં એ આવશે ફોલ્સ. ફિફ્થ નંબરનું છે, Tejaswini laughed when she fell down. તો એમાં આવશે ફોલ્સ. આગળનો પ્રશ્ન છે, Activity 6, read the story Smile in the Mirror. તો સ્માઇલ ઇન the mirror જે તેજસ્વીનીની સ્ટોરી છે તે આપણે રીડ કરીને તેના સવાલ જવાબ અહીં લખવાના છે. તો પહેલો સવાલ છે, How was old Tejaswini? તો જવાબ આવશે, Tejaswini was 12 years old. પછી સેકન્ડ નંબર છે, Describe Tejaswini's bicycle in two three sentence. તો આપણે જવાબ લખીશું, Tejaswini's bicycle was a unique bike, blue in color, a soft seat, a little bell and a rear view mirror. Question number 3 છે, Was there any button in the bicycle? તો જવાબ આવશે, There was a red button near the bell in the bicycle. Four નંબરનું છે, What did Tejaswini see in the river? તો જવાબ આવશે, Tejaswini was seen boat in the river. Fifth નંબરનું છે, Where were the leaves on the tree? તો there are so many leaves of tree on the roof. તો મિત્રો, અહીં સુધીનો અભ્યાસ આજના વિડીયોમાં કરશું. આગળના વિડીયોમાં આપણે એક્ટિવિટી 7 શીખીશું.